એક સમયે કડીમાં બુલેટ અને સ્કૂટર પર ફરનાર shankarsinh vaghelaએ લોકોને કેસરી ટોપી પહેરાવી હતી અને અત્યારે તે કડી ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહેલા જૂથવાદ પર તો નિશાન નથી તાકી રહ્યા ને? shankarsinh vaghela જે પોતે પૂર્વ મુખ્યમંત્રી છે, તેમણે કડીની ધરતી પર જે વાતો કરી છે તેને લઈને જ વાત કરવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જ્યારે ભારતીય જનતા પાર્ટી અને જનસંઘ હતું તેના પાસે કોઈ પણ પ્રકારની સત્તા નહોતી, તે સમયે shankarsinh vaghela અને કેશુભાઈ પટેલ ઘેર ઘેર સ્કૂટર અને બુલેટ લઈને ફરતા હતા. લોકોને ભારતીય જનતા પાર્ટી અને જનસંઘમાં જોડવા માટે પ્રેરતા હતા અને shankarsinh vaghelaના એક સમયના દોસ્ત અને પ્રતિસ્પર્ધી narendra modi તે બંને એકબીજાથી પરિચિત હતા અને બંને એકબીજાની શક્તિથી પણ વાકેફ હતા. દિવસ જેમ વીત્યો તેમ narendra modi છે તેમનો ઉદય થયો અને સમયાંતરે shankarsinh vaghela ભાજપથી છૂટા પડે છે, અન્ય પાર્ટીઓમાં જોડાય છે અને આજે કડી આવ્યા હતા તે સમયે તેમણે કેશુભાઈ પટેલના સમયે જે પ્રકારે ત્રણ બેઠકો પેટા ચૂંટણીની ભાજપ હારી હતી તેને લઈને પણ વાત કરી હતી અને દિલ્હીમાં જે કાન ભંભેરણી થઈ હતી તેને પણ વાત કરી હતી. પરંતુ એક સમયે આ કડી શહેરના ગામડાઓમાં સ્કૂટર અને બુલેટ પર ફરનાર shankarsinh vaghela જ્યારે તેમની નવી પાર્ટીના ઉમેદવાર ઉતારવાની વાત કરી હતી તેમાં તેમણે આડકતરી રીતે કડી ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે જૂથવાદ છે તેના પર નિશાન સાધ્યું છે અને આ જૂથવાદના કારણે લોકો તેમની પાર્ટીને વોટ આપે તેવી તેમની અપીલ પણ દેખાતી હતી અને તેવા સંકેતો પણ મળી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી એના પૂર્વજન્મમાં જનસંઘ, જનસંઘ વખતથી કડીના ગામડે ગામડા રખડીને પ્રવાસ કરીને બધાના માથે ભગવી ટોપી પહેરાયેલ છે. અને જનસંઘમાં પડ્યા ત્યારે તો કોંગ્રેસ તો સૂર્ય મધ્યાહ્ન હતો, મારે પડવું હોત તો એ વખતે હું કોંગ્રેસમાં પડત, પરંતુ મનમાં એક લાગી ગયું કે આ બરોબર નથી, આ કોંગ્રેસના રાજમાં આમ તેમ આમ થવું જોઈએ, આમ નહીં થવું જોઈએ, તો કાઢો કોંગ્રેસને, લાવો તમારી પાર્ટી. એ વખતે ભારતીય જનસંઘમાં, પછી ભારતીય જનતા પાર્ટી, તમે મને સમજાવો કે એક જ પાર્ટીમાં તમે હો અને એ પાર્ટીના આગેવાનોને હરાવવાનું કાવતરું, આગેવાનોને બદનામ કરવાનું કાવતરું. કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હોય તો દિલ્હીના દરબારમાં કહેવાતો હાઈકમાન્ડને બરાબર કેશુભાઈ ડફોર છે, નથી આવડતું. ત્રણ વિધાનસભાના બાય ઇલેક્શનમાં ભાજપના આગેવાનોએ ભાજપની વિધાનસભાની સીટો હરાવી. હું સાક્ષી છું. આ ભારતીય જનતા પાર્ટી માનવતા વિહીન સત્તા લાવવા માટે ગોધરાનો ડબ્બો બાળી નાખવાનું કાવતરું કરવાનું હોય તો પણ કોઈ સંકોચ શરમ નહીં. અને એના પછી માઇનોરિટી ઉપર બહેનો, બાળકો, બુઢાઓ, અમાનવીય. શેના માટે? કઈ સત્તા? સત્તા લેવી હોય તો લોકોના દિલમાં જઈને ઉતરીને જગ્યા લઈને લોકોના પ્રેમ સંપાદન કરીને લ્યો ને સત્તા, કોણ ના પાડે છે? કટલેઆમ કરીને, પુલવામા કરીને, ગોધરા કરીને, અક્ષરધામ કરીને કોઈ શરમ નથી આવતી આપણને? જે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, તમે મને સમજાવો કે કોઈ પણ ભાજપને જેને મત આપ્યો આજે પણ ભાજપમાં હોય એને એની ઈચ્છા પ્રમાણે જીવી શકે છે ખરો? ભાજપવાળો પોતે ખુશી કે સુખી છે ખરો? કે એના ઉપર એના જ આગેવાનોનો ત્રાસ છે, ડર છે, ભય છે? જે ભારતીય જનતા પાર્ટી ખુલ્લેઆમ પોતાના કાર્યકર્તાઓને દબાવે, ખખડાવે, ત્રાસ ગુજારે, પાર્ટીના આધારે પ્રજામાં જે એક માનસિકતા ઘર કરી જતી હોય છે અને છતાં પણ લોકો મત આપે, એટલે કાં માણસના મગજમાં એનું છટક્યું હોય, એ કાચી બુદ્ધિનો હોય કે આ અતિશય અંધભક્ત હોય. દાખલા તરીકે જો ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીને જ હરાવવાનું કામ કરતી હોય, ધરતીકંપ આવ્યો તો કેશુબાપાને ધરતીકંપ હેન્ડલિંગ કરતા નથી આવડતું, આવા ગપ્પા મારીને દિલ્હીને કહેવામાં આવતું હોય કેશુભાઈ નકામા છે, તો પણ ભારતીય જનતા પાર્ટી બરાબર તમારા જ પગમાં એક કાર્યકર્તા બીજાના પગ ખેંચે, એની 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 છાતીમાં ચપ્પુ મારે, વિશ્વાસઘાત કરે, છર છરકપટ કરે, છેતરપિંડી, કાવતરા, તો એ પાર્ટી બરાબર? જે આપણી મહેરબાનીથી ગાંધીનગરમાં મજા કરે છે, ધારાસભ્ય હોય, પાર્લામેન્ટના એમપીઓ હોય, અધિકારીઓ હોય, સરકારી તંત્ર હોય, આખું સરકારી તંત્ર ફૂટી જાય. જે અધિકારીઓ હોય, પોલીસ ખાતું હોય, રેવન્યુ હોય, બીજું હોય, ત્રીજું હોય, મંત્રી મંત્રી એ પાર્ટીનો છે, તારો મંત્રી ન હોય. તારા મંત્રી તો મતદારો છે, આ પબ્લિક છે. એ પબ્લિકના પૈસાથી પોલીસને પગાર મળે, ડાક્ટરને પગાર મળે, તલાટીને પગાર મળે, મામલતદારને, ધારાસભ્યને, એમપીને આપણા રૂપિયાથી પગાર મળે છે અને આપણા મતથી સાહેબો થઈને બેઠા છે. એ સાહેબોથી આપણે ડરવાનું? આપણી બીક, આ સાહેબ ખખડાવશે એટલે તારે ખખડાવવાના, તું માલિક છે. આ આ બે નંબરિયા માલિક નથી એ આપણને ખબર નથી. કાલ સવારે ચપટી વગાડો અને ભાગે. ભાજપની સરકાર જાય તો તંત્ર બી સીધું થઈ જાય, એ પોલીસવાળા એફઆઈઆર લેતા થઈ જાય, મામલતદાર કે તલાટી પણ સીધા થઈ જાય. આટલું પ્રોટેક્શન ખોટું ન અપાય. જો આને માર્યો, મારી દીકરીની મશ્કરી કરી પેલા બદમાશ લોકોને, અને ભાજપવાળા ખેસ પહેરાવે છે, એને ટોપી પહેરાવે, ફુલાર પહેરાવે. જો પેલો વ્યાજ ખાવ, દસ ટકા વ્યાજવાળો, ભાજપની ટોપી પહેરી એને. જો પેલો જમીનનો દલાલ, જમીન લૂંટી લીધી એને. જો પેલા ગુંડાઓ બધા, આ બધાની ટોળી એટલે ભારતીય જનતા પાર્ટી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.